નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભરતી બાબતે સરકારનો વધુ એક નવો નિર્ણય. આ નિર્ણય બાદ જે પણ લોકો શિક્ષક ભરતીની તૈયારી કરી રહ્યા છે, શિક્ષક ભરતીની રાહ જોઈને બેઠા છે, તેવા લોકોને લાગી રહ્યું છે કે ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. તો તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં આપણે કવર કરી લેશું. જે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી રેગ્યુલર તમને કંઈક નવી એવી માહિતી મળતી રહે છે શિક્ષક ભરતીને રિલેટેડ હોય તેવી. તો વાત કરીએ છીએ શું આવે છે અપડેટ, તો જોઈએ છીએ. અહીંયાથી તમે જોઈ શકો છો, થોડા દિવસ પહેલાં જે કુબેર ડિંડોર સાહેબ છે એમણે એક જાહેરાત કરી હતી, ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 7500 જેટલા શિક્ષક સહાયકોની ભરતી કરવા જાહેરાત કરેલ, જે અંતર્ગત શાળા મંડળની માંગણી અનુસાર જે અલગ અલગ જે કીધું હતું કે ભાઈ જે પહેલાં આંદોલન કરેલું, વ્યાયામ છે, કોમ્પ્યુટર, ચિત્ર અને સંગીત જેવા વિષયોને ખાલી જગ્યાનો આપણે સમાવેશ કર્યો એવું કીધું હતું. બાદમાં એમણે સ્વીકારી પણ લીધું હતું. પણ સ્વીકારી લીધું પછી શું થયું કે એ 7500 જગ્યામાં એમણે સ્વીકાર કર્યો, તેની માટે કોઈ નવી જગ્યા બહાર નથી પડી. તો આને લઈ અને ઘણા બધા ઉમેદવારો ટ્વિટરનું માધ્યમથી, કે જે ઉમેદવારો મિત્રોનું અત્યારે એક સારામાં સારું માધ્યમ છે કે જ્યાં એનો વિરોધ નોંધાવી શકે છે, તો તેમાંથી કેટલીક એવી મહત્વની જે કમેન્ટ હતી એ અહીં તમારી સામે દર્શાવેલી છે કે ભાઈ 7500 જગ્યા તો તમે પહેલાં બહાર પડેલી હતી, હવે 7500 જગ્યાની અંદર આને પણ ભેગી કરી દેશો તો જે ખરેખર જે જૂના લોકો જે 7500માં જે લાગવાના હતા એ હવે ત્યાં લાગી શકશે નહીં. જો કરવું જ હોય તો તમે જે જગ્યા છે એમાં વધારો કરી દો. તો આવું ઘણા બધા લોકોનું કહેવું છે અને આ સાચી પણ બાબત છે, કારણ કે લાંબા સમય બાદ જે છે આ ભરતીની જાહેરાત કરી છે અને બધું જો 7500 જગ્યાની અંદર સમાવી લેવામાં આવશે તો શું થશે, એટલે કે એને જે જગ્યા ખરેખર ભરાવી જોઈએ એટલી જગ્યા નહીં ભરાય, 7500ની અંદર બધું જે છે કહેવાય ને કે ભાઈ બટકું નાખીને પૂરું કરી દેશે, બરોબર. એટલે કરવી હોય તો પૂરેપૂરી ભરતી કરો અને આવી જે છે લોલીપોપ આપવાનું બંધ કરો. 7500ની જગ્યાએ તમે 10,000ની ભરતી 2500 જગ્યા વધારી દો અને પછી જો આવું કંઈ કરો તો યોગ્ય છે. બાકી આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ કરી દેજો. બાકી તમારી કોઈ કમેન્ટ હોય કે પૂછવા માંગતા હોય તો તમે પૂછી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.